રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો મજામાં? ખેડૂત મિત્રો, અત્યારે હાલ જાન્યુઆરી મહિનામાં ફૂલ કડકડાટી ઠંડી પડી રહી છે. તો અત્યારે ઘણા છે ને શું છે કે ડુંગળીને એવા પાક હતા એ શિયાળુ પાક વાવવાની તૈયારી કરી રહ્યા છે. માટે અત્યારે હજી શું છે કે થોડુંક ખોબરી જાય તો સારું, કારણ કે અત્યારે ઠંડી ખૂબ પડી રહી છે અને ફેબ્રુઆરી મહિનામાં પણ આ વખતે ઠંડી છે. અને ખાસ તો એ કે આ વખતે ચોમાસું પણ લેટ રહેશે, એટલે ઉનાળુ વાવેતર હજી ફેબ્રુઆરી મહિનો અડધો હોઈ જાય ને ત્યારે કરે, ત્યારથી ચાલુ કરે એ લોકો તોય પણ હાલે એમ છે, કારણ કે બધાને ઉનાળુ પાક નીકળી જાય, ચોમાસું લેટ રહે એટલા માટે આ વખતે ફેબ્રુઆરી મહિના મહિનામાં પણ ઠંડી રહેશે. ને અત્યારે ખાસ આજ વિડીયો બનાવવાનું તો એ કારણ હતું કે અત્યારે આપણે શિયાળુ પાક છે ને પચાસ ટકા ઉપર વયો ગયો છે, એટલો તૈયાર આપણો મોલ થઈ ગયો છે. ને હાલ સત્તર અઢાર માવઠાની ફૂલ શક્યતા રહી છે. તો ઘણા ખેડૂતને તો શું પણ બધાને નુકસાન થાય છે જો વરસાદ થાય તો. તો એ વરસાદને, માવઠાના વરસાદને ધ્યાનમાં લઈને આપણે આપણા કામકાજ કરવાના રહેશે, બરાબર. અને માવઠા વિશે આપણે વધારે માહિતી મેળવીએ પરેશભાઈ ગોસ્વામીમાંથી. તો આવો પરેશભાઈ, અમને જાણકારી આપો.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને ઘણા બધા ખેડૂત ભાઈઓના સવાલ આવી રહ્યા છે કે ઉનાળુ પાકનું વાવેતર આપણે ક્યારથી કરવું જોઈએ અને ઉનાળુ પાકનું વાવેતર જો મોડું કરવામાં આવે તો એને ચોમાસું આંબી જશે કે કેમ, આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હવે ખાસ કરીને માહિતી આપવાની છે ઉનાળુ પાકની, કેમ કે ઘણા બધા મિત્રોને એવી ચિંતા હોય છે કે આપણે ઉનાળુ પાકમાં બહુ મોડું થાય તો પછી ચોમાસું આંબી જાય. જોકે આ વર્ષે ચોમાસું થોડુંક લેટ પડે એવી શક્યતાઓ છે, એની પણ માહિતી આપવાની છે. સાથે હું આપને એ જણાવી દઉં, ઘણા બધા મિત્રો એવા છે, મોટા ભાગમાં જે શિયાળુ પાકનું વાવેતર છે એમાં હજુ કોઈ જગ્યાએ શિયાળુ પાક હાર્વેસ્ટિંગ થયું ન હોય, એટલે જેને શિયાળુ પાક ઊભો છે એને તો અત્યારે ઉનાળુ પાક કરી શકે તેવી શક્યતાઓ જ ન હોય. પણ ઘણા બધા ખેડૂત ભાઈ એવા છે જેને કપાસનું વાવેતર હતું, કપાસ અત્યારે ઘણા બધા મિત્રોને નીકળી ગયો હોય, કપાસ કાઢ્યા પછી પાણીની વ્યવસ્થા હોય ઉનાળુ પાકનું વાવેતર કરવું. ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે ડુંગળીનું વાવેતર હતું, ડુંગળી નીકળી ગઈ હોય એ પણ ઉનાળુ પાક કરી શકે છે. એવા અલગ અલગ પ્રકારના જે પાકની પેટર્ન હતી, જે પાક અત્યારે નીકળી ગયા છે અને હવે ઉનાળુ વાવેતર કરવા માટે ખેતરો તૈયાર પણ થઈ ચૂક્યા છે. આવા ખેડૂતોના જે સવાલ હોય એ ખેડૂતોને મારી અપીલ છે, હમણાં ઉનાળુ પાકનું વાવેતર આપણે નહીં કરી શકીએ. ખાસ કરીને ઉનાળાની અંદર આપણે અડદ, મગ, તલ અને મગફળી જેવા પાકનું વાવેતર થતું હોય છે. જોકે અત્યારે કોઈ પણ પ્રકારનું વાવેતર કરીએ તો આપ તમામ મિત્રો જાણો છો ઠંડીનું પ્રમાણ છે, ઠંડીના પ્રમાણને કારણે આપણે ઉગાવો નથી આવતો ને આપણું મોંઘું બિયારણ ફેલ જતું હોય, એટલે આપણે અત્યારે તો વાવેતર નથી જ કરવાનું.
ફૂલે પુષ્પા હવે ગાભા કાઢી નાખે એવો પાક જોઈ લે,
ઘણા બધા મિત્રોના એવા સવાલ આવતા હોય છે, મને ખેડૂત મિટિંગની અંદર પણ ઘણા બધા મિત્રોનું એવું કહેવાનું હતું, પરેશભાઈ અમે તો વીસ જાન્યુઆરી પછીથી વાવેતર કરીએ. બની શકે કે દર વર્ષે તમે વીસ જાન્યુઆરી પછી વાવેતર કરતા હોય, પણ આ વર્ષે તો વીસ જાન્યુઆરી પછી પણ ઠંડીનું પ્રમાણ રહેવાનું છે.
હેઠી ઢરી ગયો હાવ આમ તો જો. હા જો પણ
જોકે હજુ પણ એક માવઠાની શક્યતા હોય છે, એ માવઠા પછી પણ ઠંડી પડવાની છે.
ઘરનો છે એટલો ફળ છે.
એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુડી પસાર થવાનું છે, જે માવઠું અમે આવનારા દિવસમાં તમને ચોક્કસથી માહિતી આપશું. પણ કદાચ અઢાર જાન્યુઆરીથી લઈ અને ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે એક માવઠું પણ થવાનું છે, એટલે એ માવઠું થશે.
પેલું બાય બાય સિંગનું હેઠી અડી ગયા આમ તો જો.
એ માવઠા પછી પણ આપણે ઠંડીનો દોર ચાલુ ચાલુ રહેશે અને જાન્યુઆરી મહિનામાં તો સંપૂર્ણપણે આપણે ઠંડી જ જોવા મળવાની છે.
તુવેર ઢરી ગઈ ભાઈ, એટલી બધી સિંગુ છે. જોઈ લો એ
તો ફેબ્રુઆરી મહિનો છે, ફેબ્રુઆરી મહિનામાં પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી આપણે જોવા મળશે.
હેઠી આગળ નીચે હો, બસ શેકાઈ ગઈ બધી હેઠે નાખો
એટલે ખાસ કરીને આપણે વાવેતર છે એ માર્ચ મહિનાથી જ કરી શકાય એવી શક્યતાઓ છે.
આ બાજુ.
જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી બેમાંથી એક પણ મહિનાની અંદર આપણે વાવેતર કરીએ તો ઠંડી નડશે, ઉગાવો નહીં આવે.
હમ
એટલે હમણાં કોઈ ખેડૂત ભાઈએ વાવેતર કરવાની તૈયારી ન કરવી. ભલે આપણું ખેતર તૈયાર હોય, ખાલી હોય, વાવેતર કરવા માટે કમ્પ્લીટ હોય, તો પણ આપણે ફેબ્રુઆરી મહિનામાં પણ વાવેતર કરવાનો પ્લાન ન કરવો જોઈએ, આવું મારું વ્યક્તિગત માનવું છે.
કેવી સિંગ છે પ્રાંજુ, સિંગુ કેવી છે? આમાંથી ખાવા જ આ બધી તોડી લીધી ને તો એટલી બધી છે સિંગુ. હા, કેટલી બધી સિંગુ છે,
માર્ચ મહિનામાં જ પ્લાન કરવો. માર્ચ મહિનામાં પણ વાવેતર કરવા લાયક વાતાવરણ ક્યારથી થશે એ પણ સમય આવતા અમે આપને જણાવી દેશું.
કેટલી બધી છે કા?
પણ મારું એવું અનુમાન છે કે પાંચ અથવા તો દસ માર્ચ પછીથી જ વાવેતર કરવામાં આવે તો એ યોગ્ય રહેશે. હવે જે ખેડૂત ભાઈઓને એવો સવાલ હોય કે આપણે મોડું વાવેતર કરીએ અને કદાચ ચોમાસું નજીક આંબી જાય તો અમારે તકલીફ પડી શકે છે, આવા ખેડૂત ભાઈઓનું મારું અત્યારે લાંબા ગાળાનું જે અનુમાન છે એ મુજબ, આમ તો મેં ઘણા સમય પહેલા એક અનુમાન એ પણ આપ્યું હતું કે બે હજાર પચીસનું ચોમાસું છે તે સારું ચોક્કસથી રહેવાનું છે, પણ શરૂઆત કદાચ લેટ થઈ શકે છે. એટલે લેટ શરૂઆત થઈ શકે એટલે આપણે જે અત્યારે ઉનાળુ પાકનું વાવેતર કરશું એમાં પણ ક્યાંય નડતરરૂપ થશે નહીં. એટલે હમણાં કોઈ વાવેતરની તૈયારી ન કરવી, આ આ વિડીયોની અંદર ખાસ મારો સંદેશ હતો. બીજા નંબરની અંદર અઢારથી ત્રેવીસ જાન્યુઆરી દરમિયાન વધુ એક માવઠાનો રાઉન્ડ આવે તેવી પણ દરેક મિત્રોએ તૈયાર રાખવા તૈયારી રાખવાની છે. ત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.